ઘીનો અભિષેક કરતા હોય છે. સૌથી મહત્વની વાત એ છે કે આજે 12 વાગ્યા બાદ એટલે કે નોમની રાત્રે લોકો આવતા હોય છે અને આ જે ગામ છે ત્યાં ગામની શેરીઓમાં રીતસર જે રીતે આપણે વાત કરી કે ઘીની નદીઓ વહેતી હોય તેવું દ્રશ્ય આપણને જોવા મળતું હોય છે, કારણ કે રાતભર રાતથી લઈને સવાર સુધી જ્યારે ઘીનો અભિષેક થતો હોય ત્યારે આ ગામમાં ચારે બાજુ ઘીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો આપણને સતત સામે આવતા રહે અને ભક્તોનું જે ઘોડાપૂર છે તે પણ ઉમટી પડ્યું છે અને સતત ભક્તો દર્શન કરવા માટે આવી રહેલા છે. ત્યારે હૈયે હૈયું દળાય તેવી ભીડ વચ્ચે જય જય વરદાયીની માના જયઘોષથી સમગ્ર જે ગગન છે તે ગુંજી ઉઠતું હોય છે અને આ ધર્મોત્સવ લાખો શ્રદ્ધાળુઓ માટે જીવનભરનું સંભારણું પણ બની રહેતું હોય છે. ત્યારે ઘણા બધા લોકો કે જેઓ દર્શન કરવા માટે આવતા હોય છે તેમના માટે આ જે દ્રશ્યો છે તે તેમણે જીવનમાં ક્યારેય ન જોયા, જે પ્રથમ વખત જો દર્શને આવતું હોય ત્યારે જીવનમાં ક્યારેય ન જોયા હોય તેવા દ્રશ્યો તેમને અહીંયા જોવા મળતા હોય છે. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે રૂપાલની જે પલ્લી છે તે સર્વધર્મ સંભાવનું પ્રતીક સમાન છે, કારણ કે આપણને એવું થાય કે આ જે પલ્લી છે એટલે શું, તો પલ્લી એટલે માતા માટે લાકડાના ઘોડા વગરનો રથ. માતાનો જે રથ છે અને એ પણ ઘોડા વગરનો છે. તો આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો સીધા લાઈવ દ્રશ્યો, ત્યારે પલ્લી નીકળવાની શરૂઆત થઈ ગઈ છે અને હવે પલ્લીમાં ઘીનો સતત અભિષેક થતો રહેશે. ત્યારે વહેલી સવાર સુધી આ અભિષેક થતો રહેશે, ભક્તો આવતા રહેશે, દર્શન કરતા રહેશે અને તેમની શક્તિ મુજબ તેઓ જેટલું પણ ઘી લાવ્યા હોય તેનો અભિષેક સતત થતો રહેતો હોય છે. ત્યારે આખી રાત દરમિયાન ભક્તો આવતા હોય છે, દર્શન કરતા હોય છે અને લાખો લીટર શુદ્ધ ઘીનો સતત અભિષેક પલ્લી પર થતો રહેતો હોય છે. તો સૌથી પહેલા જ્યારે પલ્લીની શરૂઆત થઈ, સૌથી પહેલા પાંડવોએ સોનાની પલ્લી બનાવી હતી અને ત્યારબાદ પાટણના જે રાજા હતા સિદ્ધરાજ, તેમણે ખીજડાના લાકડામાંથી પલ્લી બનાવી હતી. એટલે કે વર્ષો વર્ષથી આ પરંપરા ચાલી આવે છે.